આનંદ ઝડપી લેવામાં આવ્યો હતો સુરત શહેર પોલીસના સાયબર ક્રાઇમ સેલે સાયબર ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટમાં વધુ એક નાસ્તા પડતા આરોપીની ધરપકડ કરી હતી આરોપી અલ્ફાસ અનિપ અઝીત મેમન આનંદ આણંદ ખાતેથી જડપી લેવામાં આવ્યો છે

સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ અમારી જે ટીમ છે સાયબર સેલની એ લોકોએ સાતમા આરોપીને પણ છે એમનું નામ છે અલ્ફાઝ અલ્ફાસ મેમેન એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે જે અમે અમે લોકોને બાકી મળી અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી એમને લઈને આવેલી છે એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફતાર કરી હતી તો ભારત આવીને પછી એક એજન્ટ જે છે અત્યારે પણ ત્યાં છે એમની સાથે સંકલનમાં હતો અને એમને મદદગારીમાં બીજા બે ત્રણ માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં અને